હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો આજે અમે નવો બ્લોગનું શૂટિંગ કરવા માટે જઈ રહ્યા છે એક સરસ જગ્યા પર. તમને ત્યાંનું લોકેશન બતાવીએ, બહુ સરસ જગ્યા છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena.
સાહિલભાઈ બાઇક ચલાવે છે. ના, અરે સોરી સોરી સોરી, અરે ભૂલ પડી ગઈ. આ છે scooty, bike નથી, bike.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night.
કે અમે લોકો ના
Soulful samples lift the darkness to light.
સાહિલભાઈ, ગાડી ચડે છે તે
ઓ જોરદાર યાર.
બહુ મોટો ઢાર છે.
Deep kicks pound like a heartbeat fight.
નથી આવડતી જ નથી એમને, સાહિલભાઈને નથી આવડતી.
These gritty vibes keep my story in sight.
અલે ના આવડતી તો તમને બધા ખાલી ના દો યાર.
Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces fitting tight in the rhyme. Snares punch louder than the city's own chime. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight.
Guys, અમે લોકો પહોંચી ગયા છીએ ફાઇનલી અમારા લોકેશન ઉપર. જોઈ લો કેવું મસ્ત લોકેશન છે. અમારી સાથે આજે આવે છે હિતેશભાઈ. હિતેશભાઈ, કેમ છો?
બસ બઢિયા, મજામાં.
અને આ સાહિલભાઈ બી આવ્યા છે. સાહિલભાઈ,
હા ભાઈ, મજામાં મજામાં.
જો કેવું લોકેશન છે ગાઈસ. ચલો ગાઈસ, અહીંયાથી નીચે જઈને મળીએ, ત્યાંનું ભાઈ વ્યૂ બતાવીએ તમને. ગાઈસ, સાહિલભાઈ સ્કૂટી લઈને અહીંયા થઈને આવે છે અને અમે લોકો જઈએ છીએ અહીંયા નીચે થઈને ચાલતા ચાલતા. ચાલો હિતેશભાઈ.
ચાલો.
અમારા હિતેશભાઈ આગળ આગળ દોડે છે. અરે યાર, જો ગાઈસ, અહીંયા કેટલું મસ્ત તળાવ છે. આ તળાવને લાખિયા નામથી ઓળખવામાં આવે છે અને અહીંયા મસ્ત એક ડુંગર છે.
ઉપર છે મહાદેવનું મંદિર છે.
ફરી
એન્ડ ગાઈસ, ઉપર છે મહાદેવનું મંદિર, ઉપર આવેલું છે. એ આગળથી જવાય છે,
ક્યાં થઈને જવાય છે?
એ આપણે જવાય છે આગળથી. અહીંયાથી રસ્તો હે અમે બતાવશું, બીજા બ્લોગમાં બતાવશું અમને તને.
ફરી આવશું ત્યારે જશું.
ઓકે.
અમે તો પહોંચી ગયા. સાહિલભાઈ ક્યાં રહી ગયા?
સાહિલભાઈ પાછળ રહી ગયા, આપણે આગળ હવે આયા.
અરે સાહિલભાઈ, હા આવી ગયા છે સાહિલભાઈ. સાહિલભાઈ, કેમ ગાડી બંધ થઈ ગઈ?
ગાડી બગડી છે યાર,
પેટ્રોલ તો નથી પત્યું ને?
એવું જ લાગે છે. ધક્કા મારીને ઘરે જવું પડશે.
બસ
સાહિલભાઈનો આજે ખર્ચો છે, સાહિલભાઈનો
આજે પેટ્રોલ સાહિલભાઈને નખાવાનું છે.
ખર્ચો એમને આપણને કશું બોલાયા હતા અહીંયા.
હા હા,
હા,
ઓકે, હું આપી દઈશ, ટેન્શન ના લો.
અરે ભાઈ આપવા પડે તમારે આ પૈસા.
હા, આપી દઈશ, આપી દઈશ, ટેન્શન ના લો ને યાર.
ક્યાં ચાલે, નાવા પડવું છે અત્યારે.
કેટલું મસ્ત લોકેશન છે અને શાંત વાતાવરણ છે. રવિવારના દિવસે આવીએ તો રજા હોય એ દિવસે આવીએ તો મજા આવે. અહીંયા પાર્ટી કરીએ તો બી. અહીંયા બહુ જ વિદેશી લોકો આવે છે, ફોરેનરો. અમે લોકો આવી ગયા છીએ ઉપરનો વ્યૂ બતાવવા માટે. ચલો જઈએ, ઉપરનો વ્યૂ દેખાડીએ. કેટલો મસ્ત વ્યૂ છે. ફરી ક્યારે આવશું તો આ મગરા પર ચડશું ઉપર. આજે અમારે કામિલભાઈ આવ્યા નથી અમારી સાથે. અમારો વ્લોગ શૂટ થઈ ગયો છે. ચલો મળીએ બીજા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલ RD vlogs કો સબસ્ક્રાઈબ કરો.
હવે અમે આપણે બનાવશું બીજો વ્લોગ્સ આવશે ને, તો અમે જવાના છીએ ઉપર.